આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા ભજીયા, જે તમે દાળવડાને પણ ભૂલાવી દે એટલા ટેસ્ટી અને ઘરમાં રહેલી વસ્તુઓથી બની જશે અને ન તો આપણે એમાં સોડા કે ઈનોનો યુઝ કરીશું. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક બાઉલ લીધેલું છે અને એમાં એક કપ મેં રવો લીધેલો છે અને એમાં આપણે અડધો કપ દહીં નાખીશું અને બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. અને અહીં મેં આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે, એ પણ આપણે અત્યારે જ એડ કરી દઈશું. અને હવે જરૂર પૂરતું પાણી નાખી અને આપણે એનું એક બેટર બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આ રવાના ભજીયા ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે આ બેટરને આપણે દસ મિનિટ સાઈડમાં રાખીશું. અને અહીંયા મેં અમુક વેજીટેબલ લીધેલા છે, જેમાં અડધો કપ વટાણા છે, એમાં આદુ મરચાં અને લસણને આપણે એડ કરી દઈશું અને એને આપણે ક્રશ કરી લઈશું. અને મેં અહીંયા કેપ્સિકમ, ડુંગળી, ટમેટું અને ધાણા લીધેલા છે. તમે વેજીટેબલમાં હજુ ગાજર, મકાઈ એવું પણ તમે એમાં લઈ શકો છો. તો હવે જુઓ, આપણે આ બધું જ તૈયાર થઈ ગયું છે. મેં વેજીટેબલ ચોપરમાં ચોપ કરી લીધેલા છે અને વટાણાની જે પેસ્ટ છે ને એ આપણે અત્યારે આમાં એડ કરી દઈશું. તમે વટાણાની સાથે મકાઈ પણ નાખી શકો છો, મકાઈનો પણ ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. અને એની સાથે પેસ્ટની સાથે થોડા મકાઈના અને વટાણાના આખા દાણા પણ લઈ શકો છો. હવે મેં જે ધાણાભાજી સુધારી લીધી એ પણ આપણે એડ કરી દઈશું અને ચોપરમાં આપણે જે વેજીટેબલ કટ કરેલા હતા એ પણ અહીંયા આપણે એડ કરી દઈશું. તમે અહીંયા ગાજર, ફણસી એનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે એમાં આપણે અડધી ચમચી મેં તીખાનો પાવડર એડ કર્યો છે અને નિમક તો આપણે બેટર બનાવ્યું ત્યારે એમાં એડ જ કરેલું હતું. અને આદુ મરચાં પણ આપણે પેસ્ટમાં એડ કરેલા છે, એટલે મરચાંનો આપણે ઉપયોગ કર્યો છે, એટલે હું અહીંયા લાલ મરચું કે એવું કશું જ નાખતી નથી. બસ આપણે એક તીખાનો પાવડર અને નિમક બે જ આપણે નાખીશું અને આપણું બેટર આપણે હલાવી અને એકદમ તૈયાર કરી લેશું. અને આ ભજીયામાં આપણે સોડા કે ઈનોની પણ જરૂર નહીં પડે, તો પણ એકદમ સરસ આપણા ભજીયા બનશે. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે જોઈ લેશું અને તેલ આવી ગયું છે તો આપણે એમાં આપણા ભજીયા બનાવી લેશું. સવારે જ્યારે બાળકોને લંચ બોક્સ દેવાનું હોય અને ઉતાવળ હોય, એટલો ઝાઝો ટાઈમ ન હોય, તો તમે આ ભજીયા છે એ દસથી પંદર મિનિટમાં બનાવીને તૈયાર કરી શકશો અને ટેસ્ટી એટલા કે બાળકો લંચ બોક્સ ખતમ કરીને જ આવશે. અને સવારે તમે નાસ્તામાં ચા સાથે, લીલી ચટણી સાથે કે સોસ સાથે સર્વ કરશો ને તો પણ ખૂબ જ સરસ લાગશે. અને આ તો તમે જ્યારે સાંજે ઓછી ભૂખ હોય ત્યારે પણ તમે આ બનાવીને લઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવા ભજીયા બનશે. તો હવે જુઓ, હું તમને એનો અવાજ પણ સંભળાવું છું.
તમને હલાવું તો પણ એનો કેટલો સરસ અવાજ આવે છે. અને હવે હું તમને આવી રીતે બતાવું, બહારથી જેટલા ક્રિસ્પી છે ને અંદરથી એટલા જ સોફ્ટ છે.
છે ને એકદમ ક્રિસ્પી, બિલકુલ દાળવડા જેવા. જો તમને દાળવડા પસંદ હશે ને તો આ rava na bhajiya તમને ચોક્કસથી પસંદ આવશે. અને જુઓ, અંદર વેજીટેબલ પણ એકદમ સરસ રીતે દેખાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ rava na bhajiya ચોક્કસથી બનાવજો અને બનાવો તો તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ચૂકશો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, thank you for watching.